टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સામાન્ય રીતે સરકારી કામકાજોમાં ભ્રષ્ટાચારની ખૂબ ફરિયાદો મળતી હોય છે, પરંતુ ધાર્મિક સંસ્થાઓ અને મંદિરો પણ તેમાંથી બાકાત નથી. જે સ્થળ ઉપરથી ખોટું ન કરવાનો સંદેશ મળતો હોય તે જ સ્થળે જ્યારે ગેરવહીવટ ચાલતો હોય ત્યારે અનેક સવાલો ઉઠે છે. જ્યાંથી લોકોની સેવા કરવાની શીખ મળતી હોય ત્યાં જ લોકો પાસેથી લૂંટ ચલાવવામાં આવતી હોય તો સવાલ ઉઠે છે. ભૂતકાળમાં અનેક મંદિરો અને ધાર્મિક સંસ્થાઓ સામે ભ્રષ્ટાચારના આરોપો લાગી ચૂક્યા છે. તેવામાં હવે ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંના એક નાગેશ્વર મહાદેવ મંદિર વિવાદોના વમળમાં ફસાયું છે. ભગવાન શિવના આ મંદિરમાં એકાદ બે કરોડ નહીં પણ 300 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. નાગેશ્વર મહાદેવનું મંદિર યાત્રાધામ દ્વારકાથી 16 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં પૂજારીઓ અને કેટલાક મળતિયા ટ્રસ્ટીઓ કરોડો રૂપિયા બારોબાર ચાઉ કરી ગયા હોવાની ફરિયાદો એક પૂજારીએ જ કરતા ખળભળાટ મચ્યો છે. અગાઉ સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક અને આસપાસના ગામોમાં રહેતા લોકોએ પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી કે મંદિર ટ્રસ્ટના ગેરવહીવટ મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં હવે પૂજારી પણ મેદાને આવ્યા છે. પૂજારી પરેશ ભારતી શું કહી રહ્યા છે એ પહેલા સાંભળો.
હાલના ટ્રસ્ટીઓ આ મંદિરની અંદર ગેરવહીવટ કરે છે, કરોડ રૂપિયાનું ભ્રષ્ટાચાર કરે છે. ચેરિટેબલ ટ્રસ્ટના ઓર્ડર મુજબ આ ટ્રસ્ટ ચાલતું નથી. આવતી જાહેર જનતા જે દેશ વિદેશથી આ વ્યક્તિઓ દર્શન કરવા આવે છે એને કોઈ જાતની ફેસિલિટી કે સુવિધા મળતી નથી. આજુબાજુના ગામનો પણ કોઈ જાતનો વિકાસ થતો નથી. અહીંયા કોઈ સારી રહેવાની સુવિધા નથી, કોઈ જમવાની સુવિધા નથી. આ મંદિર સોમનાથ જેવું ડેવલપમેન્ટ થાય એવી મેં સરકારને રજૂઆત કરેલી છે.
સામાન્ય રીતે મોટા મંદિરો સરકાર દ્વારા સંચાલિત હોય છે, પરંતુ નાગેશ્વર મહાદેવ મંદિર 12 જ્યોતિર્લિંગમાંનું એક હોવા છતાં હજુ તેનો વહીવટ ટ્રસ્ટ સંચાલિત છે. મંદિરમાં જે પણ દાન આવે છે તે ટ્રસ્ટીઓ ચાઉ કરી જતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કારણ કે શિવજીનું જ્યોતિર્લિંગ હોવાથી અહીં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. તેઓ મોટા પાયે દાન પણ કરે છે, પરંતુ જે પ્રમાણે દાન આવે છે તે પ્રમાણે ના મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, ના કોઈ સુવિધા ઊભી કરવામાં આવી રહી છે.
એટલું જ નહીં, જો તમે અહીં રૂપિયા આપો તો તેના બદલામાં ટ્રસ્ટીઓના સહી સિક્કાવાળી પહોંચના બદલે કાચી પહોંચ આપી દેવામાં આવે છે. નાગેશ્વર મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરની અંદર દુકાનો ન રાખવા પૂજારીઓને લેખિત પરિપત્ર કરેલો છે, છતાં પૂજારીઓ પોતાના અંગત ફાયદા માટે મુખ્ય મંદિર પરિસરમાં મોટી દુકાનો ચલાવી રહ્યા છે અને આ દુકાનોમાં ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. નાગેશ્વરમાં ભગવાન શિવશંકરની નાગ સ્વરૂપ દેવી પાર્વતીની નાગણ રૂપે પૂજા કરવામાં આવે છે, જેથી અહીં ગંગાજળના અભિષેકની સાથે નાગ નાગણની જોડી ચઢાવવાનું મહત્વ છે. આ ઉપરાંત પૂજાનો સામાન પણ મંદિર પરિસરની દુકાનોમાં મળતો હોય છે, પરંતુ તેના ભાવ એટલા ઊંચા હોય છે કે કોઈ પણ શ્રદ્ધાળુ માટે તે પરવડતા નથી. તેના ભાવ ઉપર પણ કોઈ અંકુશ નથી, જેની પોલ ખોલતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો જોશો તો તમને સમજાશે કે ધર્મના નામે શ્રદ્ધાળુઓ પાસેથી કેવી રીતે લૂંટ ચલાવવામાં આવે છે.
कितने का है ये सामान? 250 रुपया। ये एमआरपी कहाँ है इसकी? हाँ, एमआरपी नहीं है। ये 250 का 500 रुपये में बेच रहा था। हाँ, तो ये भगवा किस लिए बेरा है? ये रे महाराज, कितने का ये सामान? सामान कितने का ये?
ये 600 रुपये का है।
600। ये
ये 1100 का है, ये 2100 का
एमआरपी कहाँ है इसकी?
है।
एमआरपी नहीं होता।
एमआरपी नहीं होता,
अभी तो आए तो 1200 का 1500 का बेच रहे थे।
नहीं बेच रहे, ये एक ही भाव होता है, एमआरपी नहीं होता, यही होता है।
नहीं बेच रहे थे। एमआरपी कहाँ? कितने लोग हैं यहाँ?
10 लोग होते।
શ્રીફળ, ગંગાજળ અને નાગનાગણ જોડી અને માળા સહિતના પૂજાપાના સામાનની કિંમત 500થી લઈને 2100 રૂપિયા સુધી વસૂલવામાં આવે છે. એટલે કે જેવો દર્શનાર્થી જેવો લાગે એ પ્રકારે અહીં ભાવ નક્કી થતા હોય છે. અને કેટલાય લોકોની આ ફરિયાદો હંમેશાથી રહી છે. જેટલા પણ પવિત્ર યાત્રાધામ છે ત્યાં આ જ પ્રકારની ઉઘાડી લૂંટ થતી હોવાની ફરિયાદો ઉઠતી રહી છે. કારણ કે લોકો કહે છે કે હજુ મંદિરમાં પગ મૂક્યો પણ ન હોય એ પહેલાં દુકાનમાં રહેલા લોકો હાથ પકડીને પોતાની દુકાને લઈ જાય છે. ત્યાં પગરખા ઉતારવાનું કહીને પછી એમને એ જ જગ્યાએથી પૂજાનો સામાન લેવા માટે મજબૂર પણ કરે છે. અને આ તસવીરો પણ એનું જીવતું જાગતું ઉદાહરણ છે. અંબાજી હોય, પાવાગઢ હોય, સોમનાથ હોય, દ્વારકા હોય કે પછી કોઈ પણ જગ્યાએ આ પ્રકારની સિસ્ટમ જેણે ઊભી કરી છે એ પણ એક ચિંતાનું કારણ છે. કારણ કે આ પવિત્ર યાત્રાધામ છે. દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ પાસેથી ખુલ્લેઆમ લૂંટ ચલાવવામાં આવતી હોવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે.
આક્ષેપો અહીં આવનાર દર્શનાર્થીઓ કરી રહ્યા છે. સ્થાનિક લોકો પણ કેટલાક કિસ્સાઓમાં બોલી રહ્યા છે. લોકોને એવું પણ કહેવું છે કે જે પૂજારીઓ છે એ પોતાના અંગત માણસોને કામે રાખીને દુકાન ભાડે રાખતા હોય છે અને ત્યાં જ પછી પોતાનો ધંધો પણ ચલાવતા હોય છે. જો આસ્થાના ધામમાં આ પ્રકારના ધંધા ચાલતા હોય તો તેને તાકીદે બંધ કરવાની ખૂબ જરૂર છે, નહીં તો એ આસ્થા સાથે ચેડા સમાન છે. નાગેશ્વર મંદિરના પૂજારી પરેશ ભારતીનું કહેવું છે કે અધિકારીઓ સમક્ષ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં મંદિર ટ્રસ્ટ સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. પૂજારીનો આક્ષેપ છે કે gujarat હાઈકોર્ટના હુકમ મુજબ પૂજારીઓએ માત્ર પૂજા વિધિ કરીને પગારદાર તરીકે કામ કરવાનું હોય છે, પરંતુ અહીં પૂજાના નામે 5,000થી લઈને 51,000 રૂપિયા વસૂલવામાં આવે છે. પૂજારી હરિ ભારતી અને મહેન્દ્ર ભારતી દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા હોવાના પરેશ ભારતીના આક્ષેપ છે. તેમનું કહેવું છે કે મંદિરના કેટલાક પૂજારીઓએ ભ્રષ્ટાચાર આચરીને કરોડો રૂપિયાની પ્રોપર્ટી બનાવી. તેઓ મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે છે, તેમની પાસે બંગલા છે, તેમની પાસે દાગીના છે. દ્વારકા જ નહીં, અન્ય જગ્યાએ પણ તેમની મિલકતો આવેલી છે. સાથે સાથે જે પવિત્ર યાત્રાધામ છે ત્યાં તેમની હોટલોનું સામ્રાજ્ય છે, જેથી આ મામલાની સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી પરેશ ભારતીની માગણી છે.
મારી માંગણી એ છે કે આ મંદિરને સંપૂર્ણપણે સરકાર હસ્તક લઈ લેવાનું, આનો વહીવટ સરકાર હસ્તક લઈ લેવાનો, આ ટ્રસ્ટીઓને તાત્કાલિક બરખાસ્ત કરવાના, જેથી આ ટ્રસ્ટનો સારો વહીવટ અને ટ્રસ્ટનો હેતુ જળવાઈ રહે.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે મને અપેક્ષા છે અને સરકાર ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે સરકાર આ કાયમી માટે ભ્રષ્ટાચાર બંધ કરી દેશે અને આવતા સમયમાં આ મંદિરને સોમનાથ જેવું ડેવલપમેન્ટ કરશે. ત્યાં લાખો માણસને ફ્રી જમવાની સુવિધા મળશે, લાખો માણસને રહેવાની ફ્રી સુવિધા મળશે અને આજુબાજુનો ગામનો વિકાસ થાય એવું હું ઈચ્છું છું.
ઉલ્લેખનીય છે કે પબ્લિક ટ્રસ્ટના નામે ચાલતા નાગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં નથી આવતી. કરોડો રૂપિયાનો વહીવટ હોવા છતાં કોઈ પણ પ્રકારની સુવિધા ન મળતા અહીં આવતા શ્રદ્ધાળુઓમાં પણ કચવાટ અનુભવાય છે. તેવામાં હવે આ મામલે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવશે કે કેમ તેના ઉપર સૌ શ્રદ્ધાળુઓની નજર રહેલી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.